માતૃવંદનાના નેજા હેઠળ ડભોઈ ભાજપના આગેવાન વિનોદ સોલંકી દ્વારા પોતાના સ્વર્ગસ્થ માતાની પ્રતિમા ખુલ્લી મુકાઈ. ડભોઈના ભાજપના આગેવાન, ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય સંગઠન મંત્રી અને વિવિધ હોદ્દા ઉપર સમાજ સેવાના ભેખધર વિનોદ સોલંકી, તેઓના મોટાભાઈ જેઠાભાઈ સોલંકી, ધર્મપત્ની ધનવરીબેન વિનોદભાઈ સોલંકી, પુત્ર કૃણાલ સોલંકી અને પરિવારજનો દ્વારા પોતાના નિવાસ પાસે પોતાના સ્વર્ગસ્થ માતા નનીમાની સ્મૃતિમાં માતૃવંદનાના નેજા હેઠળ પ્રતિમાનું અનાવરણ કરાયું. આ પ્રસંગે શહેર તેમજ રાજ્યના મિત્રમંડળ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કમોસમી વરસાદના આગમન સમયે પણ ધાર્મિક વિધિ કરી પોતાની માતાની પ્રતિમા મૂકી લોકોમાં માતૃપ્રેમ વધે એવા પ્રયાસના લોકો ગુણગાન ગાઈ રહ્યા છે. ડભોઈમાં વિનોદ સોલંકીનો પ્રયાસ ચર્ચાના એરણે ચડ્યો છે. ડભોઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, પત્રકાર અને વિવિધ સંગઠનો સાથે જોડાયેલા વિનોદભાઈના માતૃપ્રેમની નગરમાં આખો દિવસ ચર્ચા રહી અને લોકોને પણ માતૃપ્રેમ વિશે જાગૃત કરવાના પ્રયાસની સરાહના થઈ રહી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.